વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, શહીદો અમર રહો જેવા નાદ સાથે વડનગર ગુંજી ઉઠ્યું. ભારતના શૌર્ય, સ્વાભિમાન, સમૃદ્ધિ, સંસ્કૃતિ, સ્વાધીનતા અને સેવાભાવનો હુંકાર એટલે તિરંગા યાત્રા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ઐતિહાસિક નગરી વડનગરમાં ભવ્ય તિરંગા રેલી યોજાઈ. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે દેશભરમાં તિરંગા રેલીનું આયોજન થઈ રહ્યું છે. તેવી જ રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય તિરંગા યાત્રામાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સામાજિક કાર્યકર સોમાભાઈ મોદી, વડનગર મામલતદાર SM Sendhav, પ્રાંત અધિકારી શ્રી ખેરાલુ, વડનગર પીઆઈ વાણિયા સહિત પીએસઆઈ વડનગર SM Parmar, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી, પૂર્વ ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, યશવંતસિંહ રાઠોડ, સુનિલભાઈ મહેતા, કલાજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, યુવા મોરચાના દરેક સભ્યો, વડનગરની શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો, પાલિકાના સદસ્યો, ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યાત્રા આશરે 1 કિલોમીટર લાંબી હોય તેવું જણાઈ આવ્યું હતું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, શહીદો અમર રહો જેવા નાદ સાથે વડનગર દેશભક્તિમાં છલકાઈ ગયું હોય તેવું જણાઈ આવતું હતું. આ યાત્રા વડનગર શ્રી બીએન હાઈસ્કૂલ નીકળીને શર્મિષ્ઠા તળાવ બેટ ઉપર રાષ્ટ્રગાન કરીને ધારાસભ્ય શ્રી દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જ્યારે ધારાસભ્ય શ્રી આભાર વ્યક્ત કરતા હતા તે દરમિયાન મેઘરાજાએ પણ અમી છાંટા કર્યા હતા.
આજે 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિન નિમિત્તે આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ગઈ ટર્મની ગઈ એપિસોડની અંદર મન કી બાતમાં નરેન્દ્રભાઈએ જે આહવાન કર્યું હતું કે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાઓ જોડાવી જોઈએ, થવી જોઈએ અને સૌ નાગરિકો, સૌ લોકો તિરંગા યાત્રાની
અને ભવ્યમાં ભવ્ય તિરંગા યાત્રા આ સમગ્ર દેશની અંદર થાય એ બદલ અમારા વડનગરમાંથી જે આજે નીકળેલી તિરંગા યાત્રા 1 કિલોમીટર લાંબી, સૌ સંસ્થાઓ, સૌ સંસ્થાઓના વડાઓ, વડનગર નગરજનો, સૌ લોકો જોડાઈને અમારી તિરંગા યાત્રા સફળ આ પાર પાડવા માટે ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માદરે વતન વડનગરમાં આજે જે ભવ્ય યાત્રા, તિરંગા યાત્રા નીકળી, ત્યાં સયાજીરાવના બાવલેથી, બીએન હાઈસ્કૂલથી સમગ્ર પરિભ્રમણ કરીને અહીંયા શર્મિષ્ઠા તળાવ મુકામે જે એનું સમાપન થયું. આ ભવ્ય યાત્રામાં સૌ નગરજનોએ, સ્કૂલના નાના મોટા ભૂલકાઓથી લઈ સૌ વડીલોએ અને વડનગર તાલુકાના પણ સૌ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ રીતે આજે આજના પર્વ નિમિત્તે પોતાનામાં રહેલી રાષ્ટ્રભાવના અને અભિવ્યક્ત કરવાનો સૌએ ઉત્સાહપૂર્વક પ્રયત્ન કર્યો અને યાત્રા ખૂબ જ સફળ રહી.